મિત્રો, જો તમે પણ એક યુટ્યુબ ક્રિએટર છો તો પછી તમારા મોબાઈલની અંદર કયા કયા એપ્લિકેશન હોવા જોઈએ? કારણ કે આપણે યુટ્યુબના ચેનલમાં કામ કરતા હોઈએ તો પછી એના માટે વિડીયો એડિટિંગની જરૂર પડે, થંબનેલ એડિટિંગ માટે જરૂર પડે છે એપ્લિકેશનની. ત્યાં આગળ આપણે સરસ થંબનેલ બનાવી શકીએ છીએ, સારું મજાનું એડિટિંગ કરી શકીએ છીએ. આવા એપ્લિકેશનના નામ છે ને આજના વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. તો વિડીયો ખૂબ જ ઉપયોગી તમારા માટે થવાનો છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જે લોકો પહેલી વાર આપણી ચેનલની અંદર આવ્યા છે એ લોકો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આવે છે એને ઓલ પર સેટ કરી દો, જેથી બીજા વિડીયો આવશે તો એની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો મિત્રો, તમને ખબર જ છે કે આપણે વિડીયો ખાલી બનાવીએ મોબાઈલથી અને ડાયરેક્ટ એને અપલોડ નથી કરતા. એના માટે આપણે વિડીયો એડિટિંગ કરવું પડે છે, ત્યાર પછી થંબનેલ એનું એડિટિંગ કરવું પડે છે, વિડીયોની અંદર આપણે એસઈઓ કરવો પડે છે, ટાઇટલ રાખવું પડે છે સારું. ત્યાર પછી આ બધું કામ કર્યા પછી આપણો વિડીયો અપલોડ થાય છે. તો આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ એવા એપ્લિકેશન જે તમે ક્રિએટર છો તો તમારા મોબાઈલની અંદર હોવા જ જોઈએ. તો સૌથી પહેલા એપ્લિકેશનની વાત કરીએ તો એ છે YT studio. તો મિત્રો, આ એપ્લિકેશન તો ફરજિયાત દરેક યુટ્યુબરના મોબાઈલની અંદર હોવું જ જોઈએ, કારણ કે આ એપ્લિકેશનના મદદથી આપણે યુટ્યુબનું સંપૂર્ણ રીતે એમાં જે ટાઇટલ લખવાનું છે, થંબનેલ લગાવવાનું છે, ટેગ લગાવવાના છે, આ બધું જ કામ આપણે આ એપ્લિકેશન દ્વારા કરી શકીએ છીએ. તો આ એપ્લિકેશન તો ફરજિયાત તમારા મોબાઈલની અંદર હોવું જોઈએ. હવે વાત કરીએ કે આપણે વિડીયો તો શૂટ કરી લીધો, તો એ વારો આવે છે પછી એને એડિટિંગ કરવા માટે. તો વિડીયો એડિટિંગ કરવા માટે કયા એપ્લિકેશન સારા છે? તો મિત્રો, હાલમાં જોઈએ ને તો મોબાઈલની અંદર વિડીયો એડિટિંગ કરવા માટે સૌથી બેસ્ટ એપ્લિકેશન છે તો પહેલું છે કેપકટ, બીજું છે ઇનશોટ અને ત્રીજું છે કાઇન માસ્ટર. તો આ ત્રણ એપ્લિકેશન એવા છે ને કે જેની અંદર તમે સારામાં સારું વિડીયો એડિટિંગ કરી શકો છો. એની અંદર ઘણા બધા તમને ઓપ્શન મળી જાય છે વિડીયો એડિટિંગ માટેના, જેનાથી તમારી વિડીયો ક્વોલિટી પણ સારી થઈ જાય છે. તો હવે આમાંથી તમને કોઈ પણ એક એપ્લિકેશન જે તમને સરળ લાગતું હોય એ એપ્લિકેશનનો યુઝ કરી શકો છો તમે વિડીયો એડિટિંગ માટે. મારી વાત કરું તો હું અહીંયા કેપકટની અંદર મારો વિડીયો એડિટ કરું છું. હવે આપણો વિડીયો એડિટિંગ થઈ જાય ને પછી વાત આવે છે આપણા થંબનેલની, જે પોસ્ટર આવે છે. તો એને પોસ્ટર બનાવવા માટે કયા એપ્લિકેશનની ખાસ જરૂર પડે છે? પોસ્ટર બનાવવા માટે ઘણા બધા એપ્લિકેશન બીજા આવે છે, પણ હું તમને બે એપ્લિકેશન એવા રિકમેન્ડ કરું છું જેની અંદર તમે તમારી જાતે સારું એવું જે પોસ્ટર તમે મતલબ કે થંબનેલ બનાવી શકો છો. તો પહેલું એપ્લિકેશન છે પિક્સલ લેબ અને બીજું એપ્લિકેશન છે પિક્સાર્ટ. તો આની અંદર તમે સારામાં સારું થંબનેલ બનાવી શકો છો. તમને કોઈ પણ એક યોગ્ય લાગે એપ્લિકેશન એનો તમે ઉપયોગ કરી શકો છો. તો આમ જોવા જઈએ ને તો સરળ થંબનેલ બનાવવા માટે એપ્લિકેશન છે એ છે પિક્સલ લેબ, જેની અંદર તમે સારામાં સારું એક થંબનેલ બનાવી શકો છો. હું પણ એ જ એપ્લિકેશનનો ઉપયોગ કરું છું થંબનેલ બનાવવા માટે અને ઘણા બધા લોકો મારી જેમ આ જ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે, કારણ કે એની અંદર આપણે કસ્ટમ ફોન્ટ એડ કરી શકીએ છીએ, એની અંદર ઘણા બધા આપણે ઇફેક્ટ એડ કરી શકીએ છીએ, બધું જાતે જ આપણી રીતે આપણે એડ એમાં કરી શકીએ છીએ, જેમાં કોઈ પ્રો વર્ઝન લેવાની આપણે કોઈ જરૂર પડતી નથી. આ બેમાંથી તમને જે પણ યોગ્ય લાગે એપ્લિકેશન એનો તમે ઉપયોગ કરી શકો છો થંબનેલ બનાવવા માટે. હવે આપણા વિડીયો એડિટિંગનું પણ થઈ ગયું, થંબનેલનું પણ થઈ ગયું. હવે આવે છે વિડીયો અપલોડ કરવા માટે. અને વિડીયો અપલોડ કર્યા પહેલા આપણે જે વિડીયો છે આપણો એનો એસઈઓ કરીને તો પછી લોકો આપણો વિડીયો સર્ચ કરીને પણ જોઈ શકે છે. એસઈઓ મતલબ સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન, એટલે કે તમારો વિડીયો સર્ચ કરીને લોકો તમારા વિડીયો જોવે. તમે કોઈ એવો ટેગ નાખ્યો છે જે તમારા વિડીયોમાં છે અને એ લોકો સર્ચ કરે છે યુટ્યુબની અંદર જઈને, તો પછી તમારો વિડીયો છે ને ઉપર દેખાશે. આને કહેવાય છે એસઈઓ. તો આના માટે પણ બે એપ્લિકેશન આવે છે, એક આવે છે ટ્યુબબડી અને બીજું આવે છે વિડઆઈક્યુ. તો આનો આપણે અલગથી વિડીયો બનાવીશું, કારણ કે એની અંદર ઘણા બધા ઓપ્શન હોય છે અને કઈ રીતે તમે એનો યુઝ કરી શકો એના માટે આપણે એક અલગથી વિડીયો બનાવીશું. બે એપ્લિકેશન એવા છે ને એસઈઓ માટેના, એ તમારે જોઈ લેવાના છે અને એમાંથી તમને જે પણ સરળ લાગે એ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરીને રાખવાનું છે એસઈઓ કરવા માટે ચેનલનો, બરોબર? મિત્રો, આ એપ્લિકેશનો એવા હતા કે જો તમે એક યુટ્યુબ ચેનલ બનાવેલી છે તમારી અને તમે વિડીયો બનાવો છો, આમાંથી તમને જે પણ યોગ્ય લાગતું હોય, જેમ કે વિડીયો એડિટિંગ માટે, થંબનેલ માટે, પછી જે મેં એસઈઓનું કીધું એના માટે, તો એમાંથી કોઈ પણ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરીને રાખી લેવાના છે તમારા મોબાઈલની અંદર. તો આના ઉપર આપણે એક પ્રોપર વિડીયો બનાવીશું, બધા એપ્લિકેશનો અલગ અલગ કઈ રીતે એનો યુઝ કરી શકીએ છીએ. જો તમે એક યુટ્યુબર છો તો આ એપ્લિકેશનના મદદથી તમે સારો એવો વિડીયોનું કન્ટેન્ટ બનાવી શકો છો, એડિટિંગ કરી શકો છો, થંબનેલ બનાવી શકો છો. આ એક પ્રશ્ન તમારા મનમાં હતો કે વિડીયો એડિટિંગ માટે કયું એપ્લિકેશન જોઈએ, પછી થંબનેલ માટે કયું એપ્લિકેશન છે, તો આ બધા પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોની અંદર મળી ગયો છે. તો હવે જો બીજો કોઈ પ્રશ્ન તમારા મનની અંદર હોય તો તમે મને કમેન્ટની અંદર પૂછી શકો છો. તો આજના વિડીયોમાં આટલું. વિડીયો જો તમને આજનો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.